મિલકતની લાલચમાં સગા દીકરાએ માતા અને બહેન સાથે મારપીટ કરી જાનથી મારી નાખવાની આપી ધમકી. ભાવનગરમાં એક સગા દીકરા મિલકતની લાલચમાં અંત બન્યું હતું અને જીવ લેવા ઉતરી આવ્યો. બોરગેટ સ્થિત મફતનગરમાં રહેતી એક વિધવા વૃદ્ધા તેમજ તેમની પુત્રી પર તેમજ સગા પુત્ર મકાન પચાવી પાડવાની લાલચે જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેમાં ઇજાગ્રસ્ત યુવતીને સારવાર અર્થે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યાં આ બનાવ સંદર્ભે બી ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હોવાનું વૃદ્ધાએ જણાવ્યું છે. આવા ઘોર કલયુગમાં એક સામાન્ય મિલકત જેવી પ્રોપર્ટી માટે સગા મા અને દીકરી પર કેવો અત્યાચાર ગુજારનાર નરાધમ દીકરાનું કારનામું સામે આવ્યું હતું. Ashwin Gohil, G news, Bhavnagar.
Devuben.
એવું બેન, કઈ જગ્યાએ રહો, શું બનાવ થયો?
બોડી આટે રવી સાહેબ, અમે પ્લોટ નંબર 7ની પાછળ મહાત્મા ગાંધી સોસાયટી અને 7ની પાછળ મફતનગર.
શું થયું બેન?
રાતે અમે મા દીકરી ઘરે હજી કાલે જ આવ્યું છે.
હા.
8 દીથી અમે બહાર હતા, ઘરે કાલે આવ્યા. અમે જમીન સૂતા હતા. 9 વાગે દારૂ પીને આવ્યો તો દીકરીની ઉપર ચડી ગયો, ગળકી દબી દીધી અને મને ધક્કો મારી નાખી દીધી, એમ કે મારી નાખી. હું મારીનો જીવ બચાવીને ભાગી સાહેબ. અમને આ અવારનવાર આ કેટલા 17 વર્ષથી આ દીકરો બહુ હેરાન કરે છે. તો અમારે એમ કે આજ સમજ છે, કાલ સમજ છે. અમને અમારા મકાનમાં રહેવા નથી દેતો. મારા ઘરવાળો મરી ગયા એના ત્રાસમાં.
શું નામ છે હેરાન કરે એનું?
એને આખો કબજો જોતો છે, એમ કે અહીંયા નહીં.
પણ નામ, એ નામ શું છે હેરાન કરે?
દીપકભાઈ. હા, દીપક એ મારો દીકરો થાય છે.
દીપકભાઈ, એ શું થાય તમારા?
અને
કેવી રીતે હેરાન કરવામાં આવે?
હેરાન કરવામાં અમે સૂતા હોય ને તો અમને મારી નાખવાની ધમકી દે કે પોલીસ, તમે પોલીસ સ્ટેશન જાય છે તો પોલીસ મને 2 દિવસ પૂરી દેશે, પછી મને છોડી નાખશે તો હું તમને મારી નાખીશ. પોલીસ કે આખી જિંદગી મને જેલમાં નહીં રાખે અને આ મારું મકાન છે, અહીંથી નીકળી જાઓ તમે. મને નથી રોટલો દેતો કે નથી ખાવા દેતો. મેં એને એમ કીધું કે બેટા, અમે અમારા રૂમમાં રહીશું, અમને રહેવા દો, અમારે કાંઈ તારું નથી જોતું, પણ અમને શાંતિથી રહેવા દે અહીંયા. તો અમે જાવી છીએ ઘરે તો અમને મારકૂટ કરીએ ને ભગાડી મૂકે છે, એમ કે આ મારા બાપનું છે વહુ, અહીં તમારે કાંઈ લેવા દેવા નથી, હું તમને મારી નાખીશ એમ. તો મારી દીકરીને ઘરે રાતે ગયો આનંદનગર, ત્યાં એને ગાયું દીધી. પછી અત્યારમાં એ વહુ ગાયું દીધી,
ના છે જો બેન.
એને ગાયું દીધી. પછી મારો નાનો દીકરો છે ને સાહેબ, એ રહે છે રાજકોટ, એને માર્યો હતો રેલવે સ્ટેશન જઈને.
સ્ટેશન. હા. હા.
એ સામાન લેવા આવ્યો હતો ને એને દિવાળીમાં મારીને એને ભગાડી મૂક્યો.
બેનને કારે માર્યું ને કેટલા વાગે માર્યું બેન?
આ બેનને 9 વાગે મારી,
શું મારે એટલે શું કર્યું બેનની સાથે?
9 ઉપર ચડી ગયો અને ગળકી દબી દીધી, મોઢું દબી દીધું અને ઢીકાન પાટું માંડ્યો મારો.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરી બેન?
હા, કરી છે હજી.
શું કહેશે પોલીસ તંત્ર બેન?
પોલીસ મને એમ કહે છે કે તમે કલેક્ટર ઓફિસ મારી કેસ નોંધાઈ નાખો વકીલ રાખીને. મારી પાસે સાહેબ પૈસા નથી, હું વિધવા બાઈ છું, હું ક્યાં જ પૈસા કાઢું, વકીલ રાખું.
એમ કે કલેક્ટર ઓફિસે ગેલેક્સીએ જઈને તમે એક ન્યા અરજી દઈ દો, એક મામલેદાર ઓફિસે અરજી દઈ દો અને એક કેસ મેં લીંબડીમાં લખાયો છે અને મારો નંબર દીધો છે. હજી નંબરમાં ફોન આવ્યો નથી અને બોર્ડ ગયા મને જવાનું કીધું છે. સવારે એને
શું અત્યારે તમને જીવનો જોખમ લાગે છે બેન હજી?
હા, જીવનું જોખમ છે. મેં આખી રાત દવાખાને હુઈ રહ્યા છે માં દીકરી.